નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા વિસ્તારમાંથી અલગ અલગ મોબાઈલો જે ગુમ થયેલા હતા તે મોબાઈલોને આધુનિક ટેકનોલોજી દ્વારા ધાનેરા પોલીસે આ મોબાઈલોને શોધી કાઢ્યા ને જે મોબાઈલો જે માલિકોના હતા તે માલિકને પરત આપવામાં આવ્યા. કુલ ચાર મોબાઈલ હતા અને તેની કિંમત રૂપિયા કુલ છાસઠ હજાર નવસો અઠ્યાસીની કિંમતના મોબાઈલો શોધી કાઢી ધાનેરા પોલીસ મૂળ માલિકોને બોલાવી પરત આપતા મોબાઈલના માલિકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ અનેકવાર ધાનેરા પોલીસ દ્વારા સારા કામ કરી લોકો માટે ઉપયોગી બની રહ્યા છે અને લોકો પણ પોલીસને સાથ અને સહકાર આપી સહભાગી બનતા હોય છે. ગુજરાતમાં ત્રીસ હજારથી વધુ હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓ આવેલી છે, ત્યારે આવી સોસાયટીઓનું સંચાલન સહકારી કાયદા અન્વયે થતું હોય છે. આવી સોસાયટીઓમાં જ્યારે પણ કોઈ વ્યક્તિ દ્વારા ઘરની ખરીદી કરવામાં આવતી હોય છે ત્યારે સોસાયટી દ્વારા તે વ્યક્તિ પાસેથી ટ્રાન્સફર ફી વસૂલ કરવામાં આવતી હોય છે. આવી ટ્રાન્સફર ફી બાબતે સહકારી કાયદા અને નિયમોમાં જોગવાઈ ન હોવાને અભાવે સોસાયટીઓ દ્વારા મનમાની કરી વ્યક્તિઓ પાસેથી મોટા ટ્રાન્સફર ફી વસૂલ કરવામાં આવતી હોવાની ફરિયાદો રાજ્ય સરકારને મળતી હતી, તેમ સહકાર મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું. ડીસા તાલુકાના વિવિધ વિસ્તારમાં રવિ સિઝનમાં મોટાભાગે બટાકાનું વાવેતર થતું જોવા મળે છે, પરંતુ દર વર્ષે બટાકાના ભાવમાં થતો સતત વધઘટના કારણે વાવેતરમાં વધારો અને ઘટાડો થતો રહે છે. પરંતુ ગત વર્ષે ખેતરો અને ત્યારબાદ કોલ્ડ સ્ટોરેજમાં પણ બટાકાના ભાવ સતત જળવાઈ રહેતા ચાલુ વર્ષે પણ ગત વર્ષની સરખામણી કરતા વાવેતર વધવા પામ્યું છે અને હવામાનની અનુકૂળતાને લઈ ઉત્પાદનમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષે બટાકાના ઉત્પાદનમાં મોટો ઘટાડો નોંધાતા બટાકાના ભાવ આસમાને પહોંચ્યા હતા અને પોખરાજ સહિતના બટાકાની વેરાયટીએ ભાવમાં ડબલ સેન્ચુરી મારી હતી, પરંતુ તેની સરખામણીએ આ વર્ષે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં ભૂગર્ભ ગટરના નેટવર્કની કામગીરી શરૂ કરાયા બાદ શહેરીજનો અને પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભૂગર્ભ ગટરની કામગીરી માટે જે રીતે રોડ ખોદવામાં આવ્યા છે તે રોડનું પેચવર્ક અને રિપેરિંગ કાર્ય ન કરતા એજન્સી અને જવાબદાર તંત્રના લીધે શહેરીજનો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. પાલનપુર શહેરમાં હાલમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા શરૂ થતા વાલીઓ સાથે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી ગયા છે.
પરંતુ ખોદેલા રોડને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. તેની સાથે જ એક તરફનો અડધો રોડ ખોદી દેતા વાહનોને કારણે ધૂળ ઉડી રહી છે. સાથે જ શહેરના માર્ગો ખાડા ટેકરાવાળા ધૂળિયા બની ગયા છે, જેના કારણે લોકો છેલ્લા દોઢ મહિનાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકોએ જ કહ્યું કે રજૂઆત કરી પરંતુ કોઈ સાંભળતું નથી. અધિકારીઓ પણ આ જ રસ્તે નીકળે છે, તેમ છતાં કોઈ જ ધ્યાન નથી આપતું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પાંત્રીસમો કલ્પવૃક્ષ યુવક મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ પાંચ ને છ માર્ચ એમ બે દિવસ સુધી ચાલશે, જેમાં યુવા પ્રતિભાઓને પોતાની કલા અને સાહિત્યિક ક્ષમતાઓ પ્રદર્શિત કરવાની તક મળશે. મહોત્સવનું ઉદ્ઘાટન યુનિવર્સિટીના કુલપતિ કેસી પોરિયા, લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સુંદર મયુર વાકાણી અને આચાર્ય મહામંડલેશ્વર સ્વામી જાનકીદાસ બાપુના હસ્તે કરવામાં આવશે. પાટણ જિલ્લામાં શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા ત્રણ શાળાઓને સન્માનિત કરવામાં આવશે. આ શાળાઓને ચાર માર્ચના રોજ જિલ્લા શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં એક એક લાખ રૂપિયાનો પુરસ્કાર અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ કમિટીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ત્રણ શ્રેષ્ઠ શાળાઓની પસંદગી કરી છે. પ્રથમ ક્રમે આદર્શ વિદ્યાલય પાટણ, બીજા ક્રમે નાલંદા માધ્યમિક શાળા રાધનપુર અને ત્રીજા ક્રમે શેઠ સીવી વિદ્યાલય બાલીસણાનો સમાવેશ થાય છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
રાજ્યભરમાં હાલ ઠંડી અને ગરમીની ઋતુ ચાલી રહી છે. ઠંડીએ વિદાય લીધી છે અને ગરમીનું આગમન થયું છે. તેની વચ્ચે હવામાન વિભાગ તરફથી એક રાહતના સમાચાર આવ્યા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા મુજબ આગામી પાંચ દિવસ રાજ્યમાં ગરમીથી રાહત મળી શકે છે. રાજ્યનું તાપમાન આગામી સપ્તાહમાં બે થી ત્રણ ડિગ્રી નીચું જશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સમગ્ર દેશભરમાં રાજગરાના હબ તરીકે ઓળખાતા ડીસા માર્કેટ યાર્ડમાં હાલ રાજગરાની આવક શરૂ થઈ ગઈ છે. ડીસામાં રાજગરાની માંગ ભારત દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ મોટા પ્રમાણમાં રહી છે. પરંતુ આ વર્ષે ડીસામાં રાજગરાના પાકને હવામાન અનુકૂળ ન આવતા રાજગરાની ક્વોલિટી સારી ન બનતા રાજગરામાં ખેડૂતોને હાલ નુકસાન ભોગવવાનો વારો આવે છે. ડીસા ખાતે થતો રાજગરો હાલમાં વિશ્વમાં દસથી પણ વધુ દેશોમાં જાય છે. ખાસ તેની ગુણવત્તાને લઈ સમગ્ર વિશ્વભરમાં ડીસાનો રાજગરો મોકલવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાના વ્યાપારી મથક ડીસામાં હાલમાં બટાકા નગરી તરીકે વિશ્વવિખ્યાત છે, જેના કારણે હાલ બટાકાના કારણે બટાકાના ટ્રેક્ટર ભરી જતા સ્ટોરમાં હાલ ડીસાના મુખ્ય માર્ગ પસાર થઈ રહ્યા છે, જેના પગલે હાલ ડીસામાં ટ્રાફિક ટ્રાફિક પ્રશ્ન પેચીદો બન્યો છે. ત્યારે હાલમાં ધોરણ દસ અને બારની પરીક્ષા ચાલુ હોય પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ હાલ સર્કલ પર પસાર થતા એ ટ્રાફિકના કારણે વિદ્યાર્થી સહિત વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે આજે જલારામ સર્કલ નજીક રામાપીર મંદિર આજે બીજ હોવાને લીધે ભાવિક ભક્તો સહિત અનેક લોકો આ ટ્રાફિકમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ડીસા હાઈવે પર ટ્રાફિકનો પ્રશ્ન પણ ખૂબ જ પેચીદો બન્યો છે, જેના પગલે આજે ડીસાના જલારામ સર્કલ નજીક પસાર થતા વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓ ટ્રાફિક જામમાં ફસાયા હતા. જેના પગલે ત્યાંથી પસાર થતા ધારાસભ્ય પ્રવીણ માળી ગાડીમાંથી ઉતરી ડીસા શહેરમાં ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડ જવાનો સહિત ડીસા ધારાસભ્ય પ્રવીણ માળી આજે ટ્રાફિક જામમાં ફસાયેલા વાહન ચાલક તેમજ વિદ્યાર્થીઓને ટ્રાફિક ખુલ્લું કરાવી પસાર કરવામાં આવ્યા હતા. ડીસા પંથકમાં અલગ અલગ વિસ્તારમાં અકસ્માતોની વણઝાર વરસી. અકસ્માતમાં ત્રણ યુવકોના મોત નિપજતા અરેરાટી પ્રસરી. ડીસા જીરડા હાઈવે પર એક્ટિવા અને કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં એક યુવકનું મોત. ડીસા સમો રોડ પર બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા એક યુવકનું મોત નીપજ્યું. કુચાવાડા વિરોણા રોડ પર બે ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત. ત્રણેય મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ડીસા રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.